ડીસાના અજાપુરા નજીકથી ઘેટા બકરા ભરેલી ચાર ગાડીઓ ઝડપાઈ, કતલખાને લઈ જવાતા પશુઓને બચાવાયા. ડીસા તાલુકાના અજાપુરા ગામ નજીકથી જીવદયા પ્રેમીઓએ બાતમીના આધારે ઘેટા બકરા ખીચોખીચ ભરી કતલખાને લઈ જવામાં આવતી ચાર જીપડાલા ગાડીઓને ઝડપી પાડી હતી. આ ગાડીઓમાં ઘાસચારા કે પાણીની કોઈપણ વ્યવસ્થા વગર અમાનવીય રીતે પશુઓને ભરવામાં આવ્યા હતા, જેમાં કેટલાક પશુઓ તો મૃત્યુ પામેલ પણ મળી આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર જીવદયા પ્રેમીઓને બાતમી મળી હતી કે કેટલીક જીપડાલા ગાડીઓમાં મોટા પ્રમાણમાં ઘેટા બકરાને કતલખાને લઈ જવામાં આવી રહ્યા છે. આ બાતમીના આધારે જીવદયા પ્રેમીઓ અજાપુરા નજીક આ ગાડીઓને રોકાવી હતી અને તાત્કાલિક ડીસા તાલુકા પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા જાણવા મળ્યું કે ચાર જીપડાલામાં ક્ષમતા કરતાં અનેક ગણા વધુ ઘેટા બકરા ખીચોખીચ ભરવામાં આવ્યા હતા. પશુઓ માટે પાણી કે ઘાસચારાની કોઈ વ્યવસ્થા ન હોવાથી અનેક પશુઓ હાલાકી ભોગવી રહ્યા હતા અને કેટલાક મૃત્યુ પામેલા પણ મળી આવ્યા હતા. ડીસા તાલુકા પોલીસે તમામ ઘેટા બકરાને રેસ્ક્યુ કરી રાજપુર કાંટ પાંજરાપોળ ખાતે તેમના રખરખાવ માટે મોકલી આપ્યા હતા. પોલીસે વધુ ક્રૂરતા અધિનિયમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાથી પશુ ક્રૂરતા સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.